નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી. સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે મુખ્યમંત્રીના મોટા નિર્ણયો. સીએમનો મોટો નિર્ણય, હવે ગુજરાતના નાગરિકોના કામ નહીં અટકે. બત્રીસ સિટી સિવિલ સેન્ટર્સની મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતેથી ભેટ આપી હતી. નગરોમાં વસતા નાગરિકોને મ્યુનિસિપલ સેવાઓ એક જ સ્થળેથી સરળતાઓ મળી રહે તેવો સિટીઝન સેન્ટ્રિક સર્વિસીસથી ઇઝ ઓફ લિવિંગનો આશય આ સિટી સિવિલ સેન્ટરની સ્થાપના રહેલો છે. ઓનલાઈન સુવિધા સરળતાએ મળે તે માટે વન સ્ટોપ શોપ તરીકે આ સિટી સિવિક સેન્ટર કાર્યરત કરવામાં આવ્યા છે. આગળ વધુ વાત કરીએ કે ભૂગર્ભ જળ ઊંચા લાવવા સરકારનો મહત્વનો નિર્ણય. સરકાર તરફથી ભૂગર્ભ જળ વધુ ઊંચા લાવવાના હેતુથી રાજ્યમાં બંધ અને બિનઉપયોગી અંદાજે દસ હજાર ખાનગી ટ્યુબવેલને વરસાદી પાણીની રિચાર્જ કરવા દોઢસો કરોડનો મહત્વ ભૂગર્ભ જળ રિચાર્જ યોજનાને મંજૂરી આપવામાં આવી છે. ઉલ્લેખનીય એ છે કે રાજ્યભરમાં દર વર્ષે સુજલામ સુફલામ જળ અભિયાન થકી ભૂગર્ભ જળનું સ્તર ઊંચું લાવવા પ્રયાસો થાય છે. વધુ આગળ વાત કરીએ કે ગુજરાત સરકારે રાજ્યની સરકારી શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ફ્રી સાયકલ યોજના બે હજાર ચોવીસની જાહેરાત કરી છે. આ યોજનાનો મુખ્ય હેતુ એ છે વિદ્યાર્થીઓને શાળાએ આવવા જવા માટે સરળતા અને સુવિધા મળી રહે. જ્યારે કે યોજનાનો લાભ ગુજરાતની સરકારી શાળાઓ ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મળશે. આ યોજના અંતર્ગત વિદ્યાર્થીઓને સારી ગુણવત્તાવાળી, મજબૂત અને ટકાઉ સાયકલ આપવામાં આવશે. આગળ વધુ વાત કરીએ કે અગાઉ વર્ષે એક ચાર ઓગણીસો ઇઠ્ઠોતેર પહેલાં જન્મેલા લોકોને જાતિના પુરાવા માટે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટનો આગ્રહ રાખવામાં આવતો હતો. આ માટે ગુજરાત રાજ્યની બક્ષીપંચ કમિટી રજૂઆત કરવામાં આવી હતી, જેને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારે આ નિર્ણય કર્યો છે. બક્ષીપંચ સમુદાયના બાળકો માટે સરકાર દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ઓબીસી સમાજની બાળકોને જાતિ પ્રમાણપત્ર મેળવવા સરકારે સરળતા કરી આપી છે. આ જાતિ પ્રમાણપત્ર મેળવવા હવેથી રેગ્યુલર રેકોર્ડિંગ પુરાવા તરીકે માન્ય ગણાશે. આગળ વાત કરીએ કે ચોપન નગરપાલિકાઓને અગ્નિશમન સાધનો, વાહનો ખરીદવા માટે ત્રેસઠ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. ચોપન નગરપાલિકાઓ માટે એકોતેર ફાયર વાહનો અને સાધનોની ખરીદી જીઓડીસી દ્વારા કરવામાં આવશે. નિર્ણયને કારણે સિટીમાં રહેલા લાખો લોકો થશે એનો ફાયદો.
આગળ વાત કરીએ કે ગાંધીનગર ખાતે ભારે વરસાદથી ખેડૂતોને થયેલા નુકસાનોને સર્વે કરી તાત્કાલિક વળતર આપવા મુખ્ય પ્રધાનમંત્રી ભૂપેન્દ્ર પટેલે આપી સૂચના. આગળ મહત્વની વાત કરીએ કે સરકારની ફાયદો અપાવતી પાંચ જાહેરાતો. શહેરી વિસ્તારોમાં એક કરોડ આવાસ બનાવવામાં આવશે. એક કરોડ ઘરને પીએમ સૂર્યઘર યોજના હેઠળ મફત વીજળી મળશે. પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજના પાંચ વર્ષ માટે લંબાવાઈ છે. સો શહેરોમાં સામાહિક બજાર યોજના લાગુ કરાશે. પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાનો ચોથો તબક્કો શરૂ થશે. પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાથી પચીસ હજાર ગામડાઓ જોડાશે. આગળ મહત્વની વાત કરીએ કે વાહન ચાલકો નીતિન ગડકરીએ જાહેરાત. નીતિન ગડકરીએ એક મોટો નિર્ણય લેતા હાલની ટોલ સિસ્ટમ નાબૂદ કરી દીધી છે. તેમણે સેટેલાઇટ આધારિત ટોલ વસૂલવાની જાહેરાત કરી હતી. ગડકરીએ કહ્યું કે આ સિસ્ટમ લાગુ કરવા પાછળનો ઉદ્દેશ્ય ટોલ વસૂલવા વધારવાનો અને ટોલ પ્લાઝા ભીડ ઘટાડવાનો છે. આ પહેલા ગડકરીએ કહ્યું હતું કે હવે સેટેલાઇટ આધારિત ટોલ કનેક્શન થશે. તમે જેટલી મુસાફરી કરશો તેટલા જ પૈસા કપાશે. ક્યારથી અમલ થશે અને કઈ અંગે કોઈ સ્પષ્ટતા થઈ નથી. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ચાર જિલ્લા કૃષિમંત્રીની મોટી જાહેરાત. રાજ્યમાં બાગાયતી ખેતીના વાવેતર માટે ચાર સેન્ટર બનશે તેવી જાહેરાત કરવામાં આવી છે. અમરેલી, દાહોદ, બનાસકાંઠા, ગાંધીનગર બાગાયતી ખેતી માટે સેન્ટર બનશે. આ સેન્ટરમાં બાગાયતી ખેતી માટે તાલીમ અને નિર્દેશ આપવામાં આવશે. કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા બાગાયતી ખેતીના વાવેતર માટે સેન્ટર બનાવશે. માહિતી આપવામાં આવી છે કે ઉલ્લેખનીય એ છે કે બાગાયતી ખેતી ખેડૂતોને વધારાની આવક મેળવવામાં મદદ કરે છે. વધુ આગળ વાત કરીએ ખેડૂતોને બે હજારની સહાય. પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવામાં નવી યોજના ગુજરાત સરકાર દ્વારા કરવાની જાહેર. શાકભાજીના પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના મૂકી અમલમાં. ગુજરાત સરકાર પ્રાકૃતિક પદ્ધતિ શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને આપશે સહાય. પ્રાકૃતિક પદ્ધતિની શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને બિયારણ અને શાકભાજીની પ્રાકૃતિક ખેતી માટે પ્રોત્સાહન માટે વીસ હજાર પ્રતિ હેક્ટરે સહાય ચૂકવશે. આગળ મહત્વની વાત કરીએ કે જમીનનું આધાર કાર્ડ બનશે. ભૂ આધાર કાર્ડ કઈ માહિતી છે? ભૂ આધાર કાર્ડની જેમ બનાવાશે. શું રાજ્યનો કોડ, જિલ્લાનો કોડ, ઉપ જિલ્લા કોડ, ગામનો કોડ, સામેલ પ્લોટ, ખાસ આઈડી નંબરનો સમાવેશ થશે. આ નંબર ડિજિટલ અને ભૌતિક જમીનના રેકોર્ડ દસ્તાવેજ પર મળશે. જો તમે તબદીલ કરાયો તો નંબર એક જ રહેશે. જમીન વિભાજિત કરવાના કિસ્સામાં નંબર સમાન રહેશે. ભૂ આધાર નંબર પ્લોટની ભૌગોલિક રદ કરવામાં સમાન રહેશે.
વધુ આગળ વાત કરીએ કે ભૂ આધાર કેવી રીતે કામ કરે છે. પ્લોટની જીઆઈએસ ટેકનોલોજી મદદથી જીઓટેગિંગ કરાશે, જેનું તેનું ચોક્કસ ભૌગોલિક સ્થાન ઓળખી શકાશે. સર્વેક્ષણ પછી પ્લોટની સીમાઓમાં ભૌતિક રીતે ચકાસણી તે મપાય છે. પ્લોટ માટે જમીન માલિકીનું નામ, શ્રેણી, વિસ્તારની વિગતો એકત્રિત કરાય છે. વિગતો મેળવ્યા પછી જમીન રેકોર્ડ મેનેજમેન્ટ સિસ્ટમમાં દાખલ કરાશે. સિસ્ટમ આપમેળે પ્લોટ માટે ચૌદ અંકનો જીઆર નંબર રજિસ્ટ્રેશન કરે છે. આ નંબર ડિજિટલ રેકોર્ડ સાથે જોડાયેલો રહેશે. વધુ મહત્વની વાત કરીએ કે રેશન કાર્ડ ધારકોને છેલ્લી ત્રીસ તારીખ. કાર્ડ ધારકો માટે સરકાર તરફથી રાહતના સમાચાર સામે આવ્યા છે. સરકારે પીડીએફસી અંતર્ગત રેશન લેનારા લાભાર્થીઓ માટે રેશન કાર્ડને આધાર સાથે લિંક કરવાનો સમયગાળો ત્રણ મહિના લંબાવી દીધો છે. કેન્દ્રીય ખાદ્ય તેમજ સાર્વત્રિક વિતરણ વિભાગે જાહેર કરેલી સૂચનામાં જણાવ્યું છે કે હવે રાશન કાર્ડને આધાર સાથે લિંક કરવાની પ્રક્રિયા ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવાઈ છે. અગાઉ આ પ્રક્રિયા માટે ત્રીસ જૂન સુધી સમય આપવામાં આવ્યો છે. વધુ આગળ વાત કરીએ કે રેશન કાર્ડ ધારકોને પાંચસો રૂપિયામાં ગેસ, ખાદ્ય સુરક્ષા કાર્ડ હેઠળ આવતા પરિવારોને પણ ચારસો પચાસ રૂપિયામાં એલપીજી સિલિન્ડર મળશે. સીએમ ભજનલાલ શર્માએ વિધાનસભામાં આ જાહેરાત કરી છે કે અગાઉ ઉજ્જવલા યોજના બીપીએલ પરિવારોને માત્ર ચારસો પચાસ રૂપિયા સિલિન્ડર આપવામાં આવતા હતા, પરંતુ હવે રાશન અને ઘઉં લેવા પરિવારોને પણ લાભ મળશે. કેટલાક અન્ય રાજ્યોમાં એલપીજી સિલિન્ડરમાં પાંચસો રૂપિયા આપવામાં આવી રહ્યો છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતને ખુશખબર, પચાસ ટકાની સહાય. ગુજરાતના ખેડૂતો માટે વધુ એક યોજના અમલમાં મુકાઈ છે. આ યોજના હેઠળ પાંચ હજાર મેટ્રિક ટનની મોટા અને દસ હજાર મેટ્રિક ટન ક્ષમતા સુધીની કોલ્ડ સ્ટોરેજ ઊભા કરવામાં એકમ દીઠ ખર્ચમાં મહત્તમ પચાસ ટકા સહાય મહત્તમ ત્રણસો ઓગણએંસી લાખ અને ત્રણ પોઈન્ટ ઓગણએંસી કરોડ સુધીની સહાય આપવામાં આવશે, જે લાભાર્થીઓને ક્રેડિટ લિંક બેઝ એડેડ સબસિડી તરીકે સહાય ચૂકવવામાં આવશે. આ નવી યોજના માટે રાજ્ય સરકાર દ્વારા પચાસ કરોડની માતબર ફાળવવામાં આવી છે. આગળ વાત કરીએ કે કિસાન ક્રેડિટ કાર્ડને લઈને મોટી જાહેરાત નાણામંત્રીએ કયા બજેટમાં કરી છે. નિર્મલા સીતારામને કહ્યું કે પાંચ રાજ્યોમાં કિસાન ક્રેડિટ કાર્ડ લોન્ચ કરવામાં આવશે. ઉલ્લેખનીય એ છે કે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના ખેડૂતોને ઓછા વ્યાજે લોન આપે છે. આ શોર્ટ ટર્મ લોન ખેડૂતોની નાણાકીય જરૂરિયાતો પૂરી કરવા મદદ કરે છે. આ યોજના અંતર્ગત ખેડૂતોને ચાર ટકા દરે ત્રણ લાખ રૂપિયાની લોન મળે છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે આરબીઆઈની મોટી જાહેરાત, ફાયદો. ગઈકાલે આરબીઆઈ એમ પણ કહ્યું છે કે ટેક્સ ચૂકવણી બાબતો માટે યુપીઆઈ મર્યાદા પ્રતિ ટ્રાન્ઝેક્શન એક લાખ રૂપિયા વધારીને પાંચ લાખ રૂપિયા કરવામાં આવી છે. નવા યુપીઆઈ નિયમો. આરબીઆઈ નવા નિયમ મુજબ બે વપરાશકર્તાઓ યુપીઆઈ ચૂકવણી માટે એક બેંક એકાઉન્ટ ઉપયોગ કરી શકે છે. આગળ મહત્વની વાત કરીએ કે બાર પાસ વિદ્યાર્થીઓને છ હજાર રૂપિયાની સહાય. મહારાષ્ટ્રમાં લાડલા ભાઈ યોજના ધોરણ બાર પાસને મળશે માસિક નવ હજાર, ડિપ્લોમા ધારકોને આઠ હજાર, ગ્રેજ્યુએશનને દસ હજાર પ્રતિ મહિનામાં મળશે. મુખ્યમંત્રી એકનાથ મંદિર શિંદે દ્વારા જાહેર કરવામાં આવી હતી. વિધાનસભા ચૂંટણી પહેલા મહારાષ્ટ્રના સરકારને મહત્વનો નિર્ણય. બેરોજગારી પર વિધાનસભામાં ઘેરાયા બાદ લાડલા ભાઈ યોજનાનું એલાન કરવામાં આવ્યું હતું. આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતોને અઢી લાખ લોકોને નહીં મળે બે હજાર રૂપિયાનો હપ્તો. રાજ્ય સરકારે પીએમ કિસાન યોજનાના બે પોઈન્ટ બાસઠ લાખ ખેડૂતોને બાકી કરી દીધી છે. ખેડૂતોએ માત્ર ધરાવતા જો હોવા છતાં ખોટી રીતે લાભ લેતા હતા. ગુજરાત સરકારે સન્માન નિધિ યોજનામાંથી બે પોઈન્ટ બાસઠ લાખ પચાસ ખેડૂતોની બાદબાકી કરી છે. IT return ભરત હોય તે છતાં લાભ લેતા હોય છે, પરંતુ ખેડૂત તરીકે પતિ પત્ની બંને લાભ લેતા હોય છે, પેન્શન લેવા હોય છતાં લાભ લેતા હોય છે, જેવા ખોટી રીતે લાભ લેતા ખેડૂતોને તે મરણ થયું હોય તેવા ખેડૂતોના નામ યોજનામાંથી રદ કરાયા છે. રાજ્યના ખેતીવાડી વિભાગના જણાવ્યા પ્રમાણે છેલ્લા સત્તરમા હપ્તા રાજ્યમાં સુડતાળીસ હજાર ચોપન હજાર પાંચસો ઓગણત્રીસ ખાતેદાર ખેડૂતોને યોજનાનો લાભ અપાઈ રહ્યો છે. છેલ્લે મહત્વની વાત કરીએ કે લોન માફી નિર્ણય બે લાખ સુધી. હાલમાં મંદી વચ્ચે ખેડૂતોની લોન માફી સમગ્ર દેશમાં સૌથી વધુ ચર્ચિત વિષય છે. તેવામાં તેલંગાણા ખેડૂતોની લોન માફ કરવામાં આવી છે. તેલંગાણાના સીએમ રેવંત રેડ્ડીએ લોન માફ યોજનાની જાહેરાત કરી હતી. તેમણે કહ્યું હતું કે અગિયાર ડિસેમ્બર બે હજાર અઢાર અને નવ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ વચ્ચે લોન લેનારા ખેડૂતો માટે બે લાખ રૂપિયા સુધીની લોન સંપૂર્ણ માફ કરવામાં આવશે. આ પહેલાં ઝારખંડ સરકારે પણ ખેડૂતોને બે લાખ રૂપિયા સુધીની લોન માફ કરવામાં જાહેરાત કરી હતી. શું ગુજરાતમાં લોન માફ થવી જોઈએ કે નહીં, કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
Yeah.